વિદ્યાર્થી મિત્રો મિત્રો કાયમી શિક્ષક ભરતીના નવા નિયમો છે જાહેર કરવામાં આવે છે. શિક્ષણ વિભાગનો મહત્વનો નિર્ણય છે એ લેવામાં આવ્યો છે. હવે આ નવા નિયમો પ્રમાણે તમારી ભરતી પ્રોસેસ થશે. મિત્રો, કાયમી શિક્ષક ભરતીના ઉમેદવારો છો, તમારા માટે વિડીયો ઇમ્પોર્ટન્ટ રહેવાનું છે. વિડીયો સુધી નિહાળજો. નવા આવેલા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરી મિત્રો બેલ આઇકન પ્રેસ જરૂરથી કરી નાખજો, અગાઉની નોટિફિકેશન તમને મળતી રહે. શું અપડેટ છે આપણે વિગતવાર માહિતી મેળવવાના છીએ. વિડીયો થોડો મિત્રો લાંબો થઈ જશે, એટલે અંત સુધી નિહાળશો એટલે તમને પ્રોપર માહિતી આવી જશે કે નવા નિયમો શું છે અને કયા વિભાગમાં લાગુ પડવાના છે. મિત્રો, ખાસ સૂચના છે, ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન નથી કર્યું તો જોઈન અત્યારે જ કરી નાખો, કેમ કે પાછળથી પણ તમારે જોઈન કરવું જ પડશે. અગાઉની જે ખાલી જગ્યાઓની નોટિફિકેશન આવવાની છે, પીડીએફ આવવાની છે, એ આપણે ટેલિગ્રામમાં મૂકવાના છે. તો વધારે વાર ના કરતાં ડિસ્કસ કરીએ આપણે શું પ્રોસેસ છે. તો તમે સ્ક્રીન ઉપર તમને જોવા મળી રહ્યું છે. મિત્રો, થોડું કલરમાં આપણે ચેન્જીસ કરી નાખે એટલે તમને માહિતી પૂરી મળે. તો મિત્રો, તમે જોવા મળી રહ્યું છે તમને સરકારી સ્કૂલોમાં નવથી બારમાં શિક્ષક બનવા માટે ટાટ મેરિટને જ ગણી ગણતરીમાં લેવાશે. અહીંયા મહત્વનો આજે આપણને પરિપત્ર જોવા મળી રહ્યો છે. શું છે આપણે વિગતવાર માહિતી મેળવીએ તો રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓની જેમ હવે સરકારી અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલોમાં ધોરણ નવથી બારમાં શિક્ષકોની ભરતી માટે ટાટના મેરિટ ધ્યાનમાં લેવાનું નક્કી કરવામાં આવ્યું છે. એટલે હવે સરકારી અને ગ્રાન્ટેડ બંનેમાં મિત્રો ટાટ ટેટના જે ગુણ છે એના ઉપર તમારું મેરિટ બનશે. મિત્રો, જે ગ્રાન્ટેડ પૈકી કોઈ પણ સ્કૂલોમાં શિક્ષકોની ભરતીમાં માત્ર ટાટને જ પ્રાધાન્ય આપવામાં આવશે, અન્ય શૈક્ષણિક લાયકાતને ધ્યાનમાં લેવામાં આવશે નહીં એવું નક્કી કરવામાં આવ્યું છે. મિત્રો, ઓફિશિયલ અહીંયા ઓપન આપી દેવામાં આવ્યું છે. ટૂંક સમયમાં એનો ઓફિશિયલ પરિપત્ર પણ જાહેર કરવામાં આવશે. મિત્રો, જે સમયે સિત્તેર ટકા માર્ક્સ ટાટની પરીક્ષાના ગણવાતાના ત્રીસ ટકા માર્ક્સ ઉમેદવારોની શૈક્ષણિક લાયકાત પ્રમાણે ગણવામાં આવતા હતા. અત્યાર સુધીમાં શિક્ષકોની જે ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેમાં પ્રવેશ સિત્તેર ત્રીસનો નિયમ લાગુ કરવામાં આવ્યો હતો, પરંતુ હવે મિત્રો એ સિત્તેર ત્રીસનો નિયમ છે હટાવવામાં આવ્યો છે. ધોરણ નવથી બારમાં શિક્ષકોની ભરતી પ્રક્રિયામાં ટાટના મેરિટ ધ્યાનમાં લેવામાં આવશે. આગામી દિવસોમાં આશ્રમ શાળાઓમાં થતી ભરતી પ્રક્રિયાને પણ ટાટને જ પ્રાધાન્ય આપવામાં આવે તેવા નિર્દેશો પણ વિભાગ દ્વારા આપી દેવામાં આવે છે. એટલે મિત્રો, હવે આપણે જોવાનું રહેશે કે પરિપત્ર કેટલા સમયમાં આપણને આપણા હાથમાં આવે છે. સરકારી માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક સ્કૂલોમાં શિક્ષકોની ભરતી માટે નિયમો પણ ફેરફાર કરી માત્ર ટાટને પ્રાધાન્ય આપવાની જાહેરાત કરી દેવામાં આવી છે. નવા જાહેર કરાયેલા નિયમો પ્રમાણે સરકારી હાઈસ્કૂલોમાં ધોરણ નવથી બાર શિક્ષકોની ભરતી પ્રક્રિયા ટાટ ટેટના માર્ક્સના આધારે જોવા મળવાની છે. મિત્રો, ઓફિશિયલ જે પરિપત્ર આવે છે એ આપણે ટૂંક સમયમાં એનો પર વિડીયો મૂકી દઈશું, એટલે તમને એક પ્રકારનું ડાઉટ છે ક્લિયર થઈ જાય કે ના, અમારા હવે આ જે જે બીજા માર્ક્સ મિત્રો છે એ તમારા માર્ક્સ ગણવાના નથી. તમે જે ટાટ ટેટમાં માર્ક્સ લાવ્યા છે એ માર્ક્સ આધારે તમારું સંપૂર્ણ પ્રોસેસ રહેવાની છે. બાકી મિત્રો, ઓફિશિયલ અપડેટ મળતા તમને જણાવવામાં આવશે. નેક્સ્ટ વિડીયો મળીએ. નેક્સ્ટ વિડીયો. જય હિન્દ, જય સંવિધાન.